સોમવારે રાત્રિના સમયે અઠવાલાઇન્સ ખાતે આવેલા મિશન હોસ્પિટલમાં આગ ભડકી હોવાનો કોલ મળતા જ ફાયર કાફલો દોડી જવા પામ્યો હતો. તો બીજી બાજુ ઘટનાને પગલે હોસ્પિટલ કેમ્પસમાં ગભરાટનો માહોલ પણ જોવા મળ્યો છે. ફાયર દ્વારા કોવિડ હોસ્પિટલમાં આગની ઘટનાઓ નિયંત્રિત કરવા બનાવેલા ક્લસ્ટર અંતર્ગત હોસ્પિટલમાં ફાયરની ગાડી સ્ટેન્ડ બાય રાખવાની નીતિ હાલ ફળી હતી અને આગ મોટું સ્વરૂપ ધારણ કરે તે પહેલા જ કાબૂમાં આવી હતી, જેને કારણે લોકો અને તંત્રે હાશકાર અનુભવ્યો છે.
અઠવાગેટ વિસ્તારમાં આવેલી મેટાસ એડવાન્સ હોસ્પિટલના નોન કોવિડ વોર્ડમાં આગ લાગી છે. હોસ્પિટલના ઓન્કોલોજી વોર્ડમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી અને તાત્કાલિક આ ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી, જેને પગલે ફાયરની ચાર ટીમો ઘટના સ્થળે હાજર થઈ આગને બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. આગ લાગી હતો તે વોર્ડમાં માત્ર બે દર્દી જ હતા, જેને લીધે મોટી જાનહાનિ ટળી હતી. હાલ બંને દર્દીને અન્ય હોસ્પિટલમાં ખસેડાયા છે. પ્રાથમિક તપાસમાં એસી શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું. વધુમાં જણાવ્યા મુજબ, મિશન હોસ્પિટલના સ્ટેન્ડ બાય રાખેલી ફાયરની ગાડીના સ્ટાફ દ્વારા કંટ્રોલ રૂમમાં રિવર્સ કોલ અપાયો હતો. ત્યારબાદ મજુરા, માન દરવાજા અને નવસારી બજાર ફાયર સ્ટેશનની ગાડીઓ સ્થળે દોડી ગઈ હતી અને ગણતરીની મિનિટોમાં આગ પર કાબૂ મેળવ્યો હતો.
એકચ્યુઅલી મિશન હોસ્પિટલના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર નોન કોવિડ ડિપાર્ટમેન્ટ હતું અને એના જે સ્પેશિયલ રૂમ હતા એમાં એસીમાં ફાયર થયું હતું. અને બેઝિકલી ડિપાર્ટમેન્ટનો અમારી અહીંયા સ્ટેન્ડ બાય ડ્યુટી અહીંયા ઊભી રહે છે ગાડીઓ, અને એ લોકોએ અમને મેસેજ આપ્યો હતો કે ભાઈ, આ આગ લાગી છે. એ કારણોસરથી અત્યારે ઓલમોસ્ટ 10થી 15 ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે.
કોઈ દર્દીઓ હતા કે કઈ રીતનું હતું?
નહીં, એવું કશું કોઈ કેઝ્યુઅલિટી નહોતું, બધા રૂમ ખાલી હતા અને પરિસ્થિતિ કંટ્રોલમાં છે.
સુરત ફાયર વિભાગ દ્વારા આગની ઘટના નિયંત્રિત કરવા ક્લસ્ટર બનાવવાની કરાયેલી કામગીરી મિશન હોસ્પિટલમાં ફળી હોય તેમ કોઈ જાનહાનિ થઈ ન હતી. Azhar Qureshi, G 24 News.